amreli જિલ્લા panchayat કચેરીએ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. આ રાષ્ટ્રીય પ્રસંગે amreli સાંસદે પ્રસંગ અનુસાર અભિવાદન સાથે amreli શહેર તેમજ lokasabha ના તમામ લોકોને ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની શુભકામના પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમ અંતર્ગત જિલ્લા પંચાયતના તમામ અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ આરોગ્ય વિભાગ સહિત સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ પદ ઉપરથી પહેલા રાષ્ટ્રીય તહેવારમાં ધ્વજારોહણ કરતા ભરત સુતરિયાએ panchayat staff નો આભાર વ્યક્ત કર્યો હતો.
આજના આ પંદરમી ઓગસ્ટના દિવસે પહેલાં તો તમામ જનતાને ખૂબ ખૂબ અભિનંદન. અને આજના દિવસે આજે આ ઉજવણી જે પંદરમી ઓગસ્ટની થઈ રહી છે એમાં લોકો સુધી આ વખતે ઉત્સાહ બહુ આવ્યો છે. અને પંદરમી ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરી આવતી હોય એમાં લોકોને જેમ ઉત્સાહ વધે અને આપણા જે આઝાદીમાં જે ભાગ લીધો હતો નામી અનામી લોકોએ, એને પણ આનંદ થાય કે ભાઈ આ પર્વને લોકો ઉત્સાહપૂર્વક ઉજવી રહ્યા છે. આ તહેવારને જેમ બને એમ ઉત્સાહપૂર્વક આપણે ઉજવી. છેલ્લા પાંચ દિવસથી આ કાર્યક્રમ ચાલતો હતો અને આજે આ પવિત્ર દિવસ આવ્યો છે ત્યારે હું એટલું જ કહીશ કે આ પવિત્ર દિવસની તમામ amreli lokasabha ની જનતાને ખૂબ ખૂબ અભિનંદન.